ઝારખંડના ચક્રધરાપુરમાં વહેલી સવારે હાવડા સીએસએમટી એક્સપ્રેસ ટ્રેન દુર્ઘટનાગ્રસ્ત થઈ. આ ટ્રેનના આશરે 18 ડબ્બા પાટા પરથી ઉતરી જતા પોલીસ પ્રશાસન દોડતું થયું. મહત્વનું તો એ છે કે આ દુર્ઘટના બાદ વિપક્ષી એકતાએ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવના રાજીનામાની માંગ કરી છે.
દેશમાં ટ્રેન અકસ્માતોનો સિલસિલો હજુ યથાવત જોવા મળે છે. થોડા દિવસ પહેલા જ યુપીમાં ટ્રેન અકસ્માતની ઘટના સામે આવી હતી, ત્યારે આજે ફરી એક વખત ટ્રેન અકસ્માતનો મામલો ઝારખંડથી સામે આવ્યો, જેમાં ઝારખંડના ચક્રધરપુર રેલવે વિભાગના બારા બાંબુ રેલવે સ્ટેશન પાસે હાવડા મુંબઈ મેલ એક્સપ્રેસને અકસ્માત નડ્યો હતો. જણાવવામાં આવી રહ્યું છે કે રેલવેના 18 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. આ અકસ્માતમાં 2 મુસાફરોના મોત થયા છે, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા છે. રેલવે કર્મચારીઓ સાથે એઆરએમ, એડીઆરએમની ટીમોએ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. તો બીજી તરફ ઘટના સ્થળેથી 80% મુસાફરોને ચક્રધરપુર રેલવે સ્ટેશનથી પોતાના ગંતવ્ય સ્થળે પહોંચાડવામાં આવ્યા છે. આ ઘટનાની પુષ્ટિ કરતા એક અધિકારીએ જણાવ્યું હતું, હાવડા સીએસએમટી એક્સપ્રેસના 18 ડબ્બા પાટા પરથી ઉતરી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. દુર્ઘટના બાદ રાહત કામગીરીમાં લાગેલી ટીમે તમામ મુસાફરોનું રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ અકસ્માત બાદ ટ્રેનમાં સવાર મુસાફરોના પણ હાલ બેહાલ નજરે પડ્યા.
कि ये 3:39 हो रहा था।
हम्म।
उस टाइम सडनली पूरा ट्रेन हिल गया, समझे ना।
हम्म।
मैं भी बैठा हुआ था, मैं खड़ा था, फेंका गया।
हम्म। थोड़ा नीचे करना।
फेंका जाने के बाद 2-3 बार उठने का कोशिश है, जब तक तो गाड़ी समझ ली एक के ऊपर एक ये हो रहा, गाड़ी का जो कंडीशन है। तो उसके बाद मालूम हुआ कि ड्राइवर से बात हुआ कि गाड़ी ड्रिल हो गया। उसके बाद मैंने उतर के देखा तो सब पैसेंजर लोग भी उतरने लगे और रात काफ़ी अंधेरा था। अंधेरा होने के कारण समझ में नहीं आ रहा लोगों को किधर जाए क्या है।
આ ઘટનાની નોંધ લેતા મુખ્યમંત્રી હેમંત સોરેને સિંધુભૂમ અને સેરાઈકેલા ખારસાવાન જિલ્લા મેજિસ્ટ્રેટને ઘાયલોની સારવાર માટે તાત્કાલિક વ્યવસ્થા કરવા સૂચના આપી છે. આ સાથે તેમણે તમામ જરૂરી મદદની વ્યવસ્થા કરવાની સાથે સહાયની પણ જાહેરાત કરી છે. નોંધનીય છે કે આ ટ્રેન અકસ્માતમાં મુંબઈ હાવડા મેલ અને માલસામાન ટ્રેન સામેલ હતી. બ્યુરો.